નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડાંગમાં સતત નવમા દિવસે કમોસમી વરસાદનો કહેર, ખેડૂતોને મોટું નુકસાનની ભીતિ. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલના પગલે ચોમાસા જેવી સ્થિતિ, માર્ગો પર પાણીની રેલમછેલ. સતત નવમા દિવસે પણ ગાજવીજ સાથે વરસાદી મહેર યથાવત રહેતા ભર ઉનાળે અષાઢી માહોલ સર્જાતા ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. જોકે આ કમોસમી વરસાદ ખેડૂતો માટે આફતરૂપ સાબિત થયો છે અને તેમના પાકને મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેતરોમાં ઊભો પાક પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કેરી, શાકભાજી અને અન્ય પાકોને ભારે નુકસાન થવાથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જોકે આ કમોસમી વરસાદના કારણે ડાંગ જિલ્લાના પ્રવાસન સ્થળોની સુંદરતામાં અનેક ગણો વધારો થયો છે. ડાંગ જિલ્લામાં ચોમાસા જેવું વાતાવરણ બનતા કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. એક તરફ કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે, તો બીજી તરફ પ્રકૃતિની સુંદરતામાં વધારો થવાથી પ્રવાસન ઉદ્યોગને ફાયદો થવાની આશા સેવાઈ રહી છે. હાલમાં ખેડૂતો સરકાર પાસે તેમના પાક નુકસાનનું વળતર માંગ કરી રહ્યા છે. આમ ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદે મિશ્ર અસર સર્જી ડાંગના ખેડૂતો માટે આ કપરો સમય છે. હવે જોવાનું એ રહે છે કે સરકાર ખેડૂતોને ક્યારે અને કેવી રીતે મદદ કરે છે.